વીરપુરના ડેભારી ગામમાં યુવક પર ચાર શખ્સોએ હુમલો કર્યો હતો. પાનના ગલે નાણાં માટે થયેલી માથાકૂટની અદાવત રાખી મોડી રાત્રે ઘરે આવી મારવામાં આવ્યો હતો. મારામારીમાં બાળકને પણ લાફો ઝીક્યો. પોલીસે ચારેયની ધરપકડ કરી ગામમાં સરઘસ કાઢ્યું. virpur પોલીસે ચાર સામે ગુનો નોંધી ધરપકડ કરી ગામમાં સરઘસ કાઢ્યું હતું. વીરપુરના ડેભારી ગામમાં રહેતા સતીશ કુમાર મંગલદાસ જોશીની ગામના બસ સ્ટેશન પાસે દુકાન આવેલી છે. આ દુકાન પર 28મી ડિસેમ્બરના રોજ સાંજે મહેશ ગણપત બામણિયા રહે વીરપુર તેના કેટલાક મિત્રો સાથે દુકાન પર આવ્યો હતો. આ સમયે રૂપિયા 40ના પાન મસાલા ખરીદ્યા હતા. બાદમાં સતીશભાઈએ અગાઉના બાકી રૂપિયા 60ની ઉઘરાણી કરતા ઝઘડો થયો હતો. મામલો ઝપાઝપી સુધી પહોંચી ગયો હતો. જો કે આસપાસના લોકોએ મામલો થાળે પાડ્યો હતો. બાદમાં સતીશભાઈ દુકાન બંધ કરીને ઘરે ગયા હતા. આ સમયે મોડી રાત્રે મહેશ તેના કેટલાક સાથીદારો સાથે સીધો સતીશભાઈના ઘરે પહોંચી ગયો હતો અને હુમલો કર્યો હતો. આ હુમલામાં લાકડાના દંડો મારી દેતા ઈજા પહોંચી હતી. આ ઉપરાંત 6 વર્ષના બાળકને પણ લાફો મારી દીધો હતો, જેના પગલે બૂમાબૂમ થતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા, પરંતુ હુમલાખોર ભાગી ગયા હતા. આ હુમલામાં ઘવાયેલા સતીશભાઈને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ અંગે virpur પોલીસ સ્ટેશનમાં મહેશ ગણપત બામણિયા, ગણપત ઉર્ફે ભલો દશરથ પટેલિયા, અંકલેશ ઉર્ફે સંજય સવાનાયક, હરીશ ઉર્ફે ભૈલુ વિનોદ નાયક રહે વીરપુર સામે ફરિયાદ આપતા પોલીસે ચારેય સામે ગુનો નોંધી ધરપકડ કરી હતી. બાદમાં મોડી સાંજે ચારેયનું સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું. Bureau chief Bhavik Sharma, Gujarat Crime News, Mahisagar.